Rotary club of Vyara તથા સોનગઢ શહેર મિત્ર મંડળના સંયુક્ત પ્રયત્નોથી તારીખ 13 ઓગસ્ટ 2025ના રોજ બુધવારના દિવસે સોનગઢ ગામનું પ્રતીક અને ઐતિહાસિક વારસો એવા સોનગઢ કિલ્લા તથા તેની તળેટીમાં આવેલ તળાવ અને આસપાસના વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. પ્રથમ તળાવ તથા આસપાસની જગ્યા પરથી પ્લાસ્ટિકના રેપર્સ, પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિકના થેલો તેમજ અન્ય કચરો એકત્રિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઐતિહાસિક કિલ્લાની ઉપર પણ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એકત્રિત કરાયેલા તમામ કચરાનો નિકાલ કરવા કિલ્લાની સામે આવેલી ડમ્પિંગ સાઇટ પર કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબ ઓફ વ્યારાના પ્રમુખ શ્રીમતી રુજુતા રિનલ ગાંધીએ જનતાને તથા પ્રવાસીઓને પર્યટન સ્થળોની સ્વચ્છતા અને પર્યાવરણ જાળવણી અંગે સંદેશ આપ્યો હતો. આ અભિયાનમાં રોટરી ક્લબ ઓફ વ્યારા તરફથી શ્રી વિજય શાહ, શ્રી અમિત ગાંધી તેમજ સંભવિત રોટરેક્ટ પ્રમિત ગાંધી અને દીપેશ ખંભાતી ઉપસ્થિત રહ્યા હતા. સોનગઢ શહેર મિત્ર મંડળ તરફથી શ્રી વિજય પાવસે, શ્રી અનેશભાઈ, શ્રી રાજુભાઈ તથા તેમની ટીમે સક્રિય સહકાર આપ્યો હતો. રુજુતા ગાંધીએ સોનગઢ નગરપાલિકા તથા સફાઈ કામદારીની ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સફાઈ કર્મચારીઓ માટે જમવાની વ્યવસ્થા પણ રોટરી ક્લબ ઓફ વ્યારા તરફથી કરવામાં આવી હતી.
રોજ સોનગઢના ગૌરવ અને સંસ્કૃતિનો વારસો એવા કિલ્લો, આપણું પ્રતીક, આપણી ઇતિહાસની ગાથાનું પ્રતીક, ત્યાં અમે આજે સાફ સફાઈનું આયોજન કર્યું છે. સૌપ્રથમ તો હું રોટરી ક્લબ ઓફ વ્યારાની વતી સમગ્ર ટીમ જે સફાઈ અભિયાન માટે અહીંયા ઉપસ્થિત છે, સોનગઢ શહેર મિત્ર મંડળના પ્રેસિડેન્ટ વિજયભાઈ પાવસે અને એમની ટીમ અને સાથે સાથે નગરપાલિકાની સફાઈ કર્મચારીની ટીમ અમારી સાથે ઉપસ્થિત છે. અને આ અમે લોકો અહીંયા સફાઈ કરવા માટે આવ્યા છે. પબ્લિકને એક જ મેસેજ આપવા માંગુ છું કે ગવર્મેન્ટે આ જે જગ્યા છે, આપણો કિલ્લાની તળેટી અને કિલ્લો, એ એક પર્યટક સ્થળ તરીકે જાહેર કર્યું છે, તો આપણી પણ એક ફરજ છે કે એની સાફ સફાઈ, એની ચોખ્ખાઈ રાખીએ. અહીંયા એટલા બધા પ્રમાણમાં પ્લાસ્ટિક્સની બોટલો મળી છે, રેપરો મળી છે, તો પબ્લિકને એક જ વિનંતી છે કે આપણે આપણી સંસ્કૃતિનું, આપણા ઇતિહાસના વારસાનું આપણે ગૌરવ છે, એનું આપણે જતન કરવું એ ખૂબ જ જરૂરી છે અને પર્યાવરણની જાળવણી માટે ખૂબ જ જરૂરી છે. તો સ્વચ્છતા એ અભિયાન રાખવું જરૂરી છે. અમારા દ્વારા તો કરવામાં આવે જ છે, પણ સાથે સાથે જે પણ પબ્લિકો અહીંયા આવે છે એને એક જ વિનંતી કરું છું કે અહીંયા આવા પ્લાસ્ટિક્સને રેપર ને બધું નહીં નાખો અને અહીંયા જે ડસ્ટબિન મૂકવામાં આવી છે એમાં જ તમારો કચરો ફેંકો. સાથે સાથે અમે આજે શપથ લઈએ છીએ કે સ્વચ્છતા રાખીશું, પર્યાવરણની જાળવણી કરીશું અને બીજા પાસે કરાવીશું પણ. Thank you so much. આપણે સ્વચ્છ સોનગઢ અને ગૌરવશાળી આપણો વારસો સમગ્ર સ્પેશિયલ thanks to નગરપાલિકા ટીમ અને સ્પેશિયલ thanks to Songadh શહેર મિત્ર મંડળ, જે કાયમ સપોર્ટેડ છે. Thank you so much.
ચાલો, આજે અમે સોનગઢ વ્યારા પર કિલ્લા ઉપર પ્રવાસે આવ્યા હતા. ત્યાંનું પ્રકૃતિ તેમજ આ વાતાવરણ સારું છે. પ્લસ ત્યાં rotary club of વ્યારાના સફાઈ, રોટરી ક્લબ ઓફ વ્યારાનું સફાઈનું કામકાજ ચાલુ થયું છે અને તે સારી રીતે ચાલે છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ પણ પ્રકારની ગંદકી અથવા કોઈ પણ પ્રકારનું વસ્તુ જોવા મળતી નથી રસ્તા ઉપર. અને કોઈ પણ પ્રકારનું કોઈ પણ જગ્યા પર તમારે અહીંયા આવીને કચરો નાખવો નહીં કે ગંદકી કરવી નહીં, આટલું વિનંતી કરીએ છીએ.
Special thanks to Songadh શહેર મિત્ર મંડળ and Songadh નગરપાલિકા team who are always supported us.